સુરતના ટેબલ ટેનિસ ખેલાડી આયાઝ અબુબકર મુરાદની પસંદગી ઍફઆઇઍસïયુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ રાઇન રૂહર બે હજાર પચીસ માટે ટીમ ઇન્ડિયાના કેપ્ટન તરીકે થઈ છે. આ આંતરરાષ્ટ્રીય રમતો જર્મનીમાં સોળથી સત્તર જુલાઈ દરમિયાન યોજાનાર છે. આયાઝ હાલમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની એમટીબી કોલેજમાં અભ્યાસ કરી રહ્યો છે અને ટેબલ ટેનિસના ક્ષેત્રમાં પોતાની એક ખાસ ઓળખ બનાવી છે. તેઓએ હાલમાં ગુજરાત રેન્ક ત્રણ, વેસ્ટ ઝોન ચેમ્પિયન તેમજ ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી રેન્ક પાંચમો છે. અત્યાર સુધીમાં તેઓએ વીસથી વધુ નેશનલ ટુર્નામેન્ટોમાં ભાગ લીધો છે અને ચાર નેશનલ મેડલ પણ જીત્યા છે, જે તેમની ક્ષમતા અને પ્રતિબદ્ધતાનું પ્રમાણ છે.
અ, મારું નામ અયાઝ અબુબકર મુરાદ છે. મેં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીનો સ્ટુડન્ટ છું.
કઈ કોલેજમાં અભ્યાસ કરો છો?
મેં એમટીબી કોલેજમાં અભ્યાસ કરું છું.
આજે કઈ જગ્યા ઉપર રમવા જવા માટે આપ નીકળવાના? વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કઈ ખેલમાં જવાના પ્રતિનિધિત્વ કરવા?
મેં ટેબલ ટેનિસ રમતમાં જવાનો છું. વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ માટે જવાનો છું. મેં ઇન્ડિયાનો કે એઝ અ કેપ્ટન ત્યાં રિપ્રેઝેન્ટ કરું છું ઇન્ડિયાને. એ જર્મની ખાતે જવાનું છે મારે.
મુરાદભાઈ, વાત કરીએ તો કેટલા કલાકની મહેનત, કારણ કે વીર નર્મદ દક્ષિણ ગુજરાતનું પ્રતિનિધિત્વ, આપણા ભારતનું પ્રતિનિધિત્વ કરવાના, કેવા કેવા પ્રકારના ખેલાડીઓના ચાળણીની જેમ ચાળણી એને ઉપર જઈ રહ્યા છો?
મેં દરરોજ છથી સાત કલાકની મહેનત કરું છું. તેમાં મારું ફિટનેસથી લઈને, ટેબલ ટ્રેનિંગથી લઈને, મેન્ટલ ટ્રેનિંગથી લઈને, ડાયટને બધું જ આવી જાય છે. એમાં મેં દિવસમાં છથી સાત કલાકનું ટ્રેનિંગ કરું છું. અમે અમારે સોળ તારીખે જર્મની પહોંચવાનું છે. જે જર્મનીમાં રાઇન રૂર કરીને જગ્યા છે, તો તે બાજુ અમારે પહોંચવાનું છે સોળ તારીખના. ત્યાં પહેલાં ઓપનિંગ સેરેમની થશે અને સત્તર તારીખથી અમારી મેચિસ શરૂ થશે, જે સત્તાવીસ પચીસ તારીખ સુધી ચાલશે.
કેવું અનુભવી રહ્યા છો? કારણ કે વર્લ્ડના જેટલા બી સૌથી બેસ્ટ ખેલાડીઓનો સામનો તમારે કરવાનો, કેવી મહેનત અને કેવું અનુભવ?
મેં મેં એના માટે બહુ એક્સાઇટેડ છું, કારણ કે પહેલાં તો આ મારી પહેલી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ છે અને મેં વર્લ્ડ લેવલ પર રમવા જઈ રહ્યો છું, એટલે મને અલગ અલગ એક્સપિરિયન્સીસ મળશે એમાં અને અલગ અલગ પ્લેયર્સ જોડે રમવાનો મોકો મળશે.
હા, ભવિષ્ય કેવું લાગે સુરતની વાત કરીએ તો?
સુરતનું ભવિષ્ય બહુ ઉજ્જવળ લાગે છે આમાં. અગર તમે મહેનત કરો અને કરેક્ટ માઇન્ડસેટ સાથે ચાલો તો આ ગેમમાં ઘણું ભવિષ્ય આગળ બનાવી શકો છો.
તમારા જે જગ્યા પર અત્યારે પહોંચ્યા છો, અચીવ કર્યું છે, એ જગ્યા પર પહોંચવા માટે નવા ખેલાડીઓને શું કહેવું?
નવા ખેલાડીઓને મેં ખાલી એટલું જ કહેવા માગું છું કે તમે કોઈ દિવસ હાર નહીં માનતા, તમે કન્સિસ્ટન્ટ રહેજો, કોઈ બી ફિલ્ડમાં હો તમે, બટ તમે અગર કન્સિસ્ટન્ટ રહેશો અને અગર હાર નહીં માનશો તો બધું પોસિબલ છે અને ખાલી માઇન્ડસેટ પોઝિટિવ રાખજો.
આ જગ્યા પર પહોંચવામાં કોનો કોનો કઈ રીતે કોચનો સપોર્ટ થતો હોય?
સૌથી મોટો સપોર્ટ આ જગ્યા પર પહોંચવામાં મારા પેરેન્ટ્સનો છે, જે અબુબકર મુરાદ અને શમી મુરાદ જે મારા પેરેન્ટ્સ છે એ લોકોનો છે. અને મારા જે કોચિસ છે, જે એસએજી કોચિસ છે, જેમાં અંકુર જોશી, મહાવીરસિંહ કુંપાવત અને બીજા જે છે તે મારા જ્યાંથી મારી ગેમ ઇમ્પ્રૂવ થયેલી છે તે વાયદ માલુભાઈવાલા, એ બધાનો મારો ખૂબ જ મોટો સપોર્ટ છે. ખાવા પીવામાં ડાયટ પ્લાન આખું અમારું જે સ્પેશિયલ ડાયટ પ્લાન બને એ અમારે ફોલો કરવાનું રહે, જેમાં અમારે શુગર અલાઉડ નહીં હોય ને કાર્બ્સ અલાઉડ નહીં હોય ને જેમાં પ્રોટીન ઇન્ટેક વધારે લેવું પડે અમને. અને અમારું ડેલી પ્રેક્ટિસમાં રૂટીનમાં લાઈક વોર્મઅપ ને પછી ટેબલ પ્રેક્ટિસ ને બધું ફિટનેસ ઇન્ક્લુડેડ હોય બધું. ને સ્ટડીઝમાં જે સ્ટડીઝ અને સ્પોર્ટ્સ બેઉ અમારે મેનેજ કરવું પડે, જેમાં અમારે સ્ટડીઝમાં બી આગળ વધવાનું અને સાથે સ્પોર્ટ્સમાં બી સાથે આગળ વધવું પડે, એ રીતે અમારે બધું મેનેજ કરવાનું પડે.
હા, દિલ્હીથી કેટલા તમારી સાથે ટેબલ ટેનિસના સ્ટુડન્ટો આવશે વિવિધ યુનિવર્સિટી?
દિલ્હીથી અમારી પાંચ જણાની ટીમ છે ઇન્ડિયાની, જેમાં જુદા જુદા સ્ટેટ્સથી પ્લેયર્સ આવવાના છે. જેમાં આપણે ગુજરાતથી મેં અને એક દેવર્ષ વાઘેલા કરીને છે, એ અમે બે જણા છે ગુજરાતથી, અને બાકી એક ચંદીગઢથી છે, એક પંજાબથી છે અને એક યુપીથી છે.